જેના જીવનમાંથી, જેના શબ્દો થકી અને જેના આચાર વિચાર થકી સત્કાર્યો કરવાનું જ્ઞાન અને માર્ગદર્શન મળે તે ગુરુ. આવું જ એક શ્રેષ્ઠ ચરિત્ર અને ઉત્તમ પાત્ર એટલે ભગવાન શ્રી રામ. ભગવાન રામના જીવનમાંથી જેટલું શીખીએ તેટલું ઓછું લાગે. તેમના ભક્તના મતે રામ એટલે શું, સાંભળીએ.
પોષ સુદ બારસ બે હજાર એંસીના તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ ખૂબ સારો ભવ્યાતિ ભવ્ય પ્રસંગ એટલે અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. મિત્રો, આપ સૌને કહેતા આનંદ થાય કે જે દિવસની આપણે પાંચસો વર્ષથી પ્રતીક્ષા કરતા હતા એવા આપણા સનાતન ધર્મના ટોચ ઉપરના રામ જેને બિરાજ જેને બિરાજવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાન અને ગુજરાત રાજ્યના પનોતા પુત્ર તેમજ ગૃહપ્રધાને જે પ્રયત્નો કર્યા છે એ પ્રયત્નોનું પરિણામ એ અત્યારે દેખાઈ રહ્યું છે. આજે ન તો ગુજરાતની વાત કરું, ન તો ગાંધીનગરની વાત કરું, પણ ભારત દેશ અને ભારત દેશની સાથે અન્ય દેશના આપણા સનાતનીઓ એ આ દિવસની રાહ જોઈ રહ્યા છે. આપણે આ બંને આગેવાનોને, ગુજરાતના સપૂતોને ધન્યવાદ આપીએ છીએ. એટલું જ નહીં, પરંતુ રામ જે દિવસે બિરાજમાન થવાના છે એ દિવસે આપણે આપણાથી થાય એટલા પ્રયત્નો, કાં તો આપણે આરતી કરીએ, કાં તો આપણે મંદિરમાં જઈ અને ભગવાનને જે થાય એવો પ્રસાદ ધરાવીએ. જરૂર પડે તો આપણે એ દિવસે ટીવી ઉપર આપણા સાથે જોડાયેલા તમામ મિત્રોને આ પ્રસંગને રૂબરૂ બતાવીએ. આવું કંઈ બી કરવા માટે એક મધુર ડેરીના ચેરમેન તરીકે આપ સૌને નિવેદન કરું છું, વિનંતી કરું છું. મને પોતાને એનો આનંદ અને ઉલ્લાસ આપ મારી વાત ઉપરથી જોઈ શકો છો કે આજે નિજ મંદિર જ્યારે રામ પધારી રહ્યા છે ત્યારે ન તો અયોધ્યાની વાત, પરંતુ ગાંધીનગર અને એમાંય મધુર ડેરી અમે અહીં આરતી કરવાના છીએ, પ્રસાદ વેચવાના છીએ. મધુરના પ્રસાદીય પેડાનો અમે ઉપયોગ કરી અને રામને અમારા ઘેર આવ્યા હોય એવો આનંદ અમે બતાડવાના છીએ.